હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું, જો ટાઈમ ના હોય અને કંઈ ઝટપટું એવું ખાવું હોય તો પંજાબી શાકને ટક્કર મારે તેવું કાંદા કેપ્સિકમનું શાક બનાવીશું. અને આ શાકમાં એવી પેસ્ટ બનાવશું જેના લીધેથી શાકનો સ્વાદ ખૂબ જ સારો એવો આવશે. અને આ શાક તમે રોટલી, રોટલા, પરાઠા સાથે સર્વ કરી શકો છો અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના કેપ્સિકમ લીધા છે અને સાથે બે ડુંગળી અને બે ટમેટા લીધા છે. તો હવે કેપ્સિકમનો નસનો ભાગ છે તે આપણે અલગ કરી દઈશું. અને જો અત્યારે મેં મીડિયમ સાઇઝના કેપ્સિકમ લીધા છે, પણ જો વધારે મોટી સાઇઝનું કેપ્સિકમ હોય તો તમે એક પણ લઈ શકો છો. તો આ રીતે તેને સ્ક્વેરમાં કટ કરીશું. જો તમારે સ્લાઇસમાં કટ કરવા હોય તો પણ કરી શકાય અને આ નાના ટુકડા કરવા હોય તો પણ કરી શકાય. તો સાથે આપણે ડુંગળીને પણ એ જ રીતે કટ કરી લઈએ. અને જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે તેની જગ્યાએ બટેટા પણ એડ કરી શકો છો અને પનીર પણ એડ કરી શકાય. તો આ રીતે ડુંગળીના ટુકડા કરી તેની સ્લાઇસ અલગ કરી દઈશું. અને અત્યારે આપણે બે ડુંગળી લીધી છે, તેમાંથી આપણે એક ડુંગળીને આ રીતે સ્લાઇસ કરીશું અને એક ડુંગળીના નાના નાના ટુકડા કરી લેવાના છે, એટલે ગ્રેવી છે થોડી ઘટ એવી બનશે. તો આ રીતે આપણે કેપ્સિકમ અને ડુંગળીને કટ કરી લીધી છે. સાથે મેં બે ટમેટા અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે. પણ જો તમારે ડુંગળી ટમેટાની પેસ્ટ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. સાથે એક બાઉલમાં ત્રણથી ચાર સ્પૂન મોળું દહીં અને એક સ્પૂન દૂધની મલાઈ એડ કરીશું. પણ જો તમારી પાસે મલાઈ અવેલેબલ ના હોય તો તમે ક્રીમ પણ એડ કરી શકો છો. અને હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી તેમાં આપણે થોડા મસાલા પણ કરી લઈએ. તો હવે એક સ્પૂન લાલ મરચું પાવડર, સાથે અડધી સ્પૂન હળદર પાવડર અને એક સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી સ્પૂન નમક કે પછી તમારા સ્વાદ પ્રમાણે પણ તમે એડ કરી શકો છો. સાથે મેં એક સ્પૂન જેટલી કસૂરી મેથી લીધી છે, તેને આ રીતે હાથેથી મસળીને એડ કરી દઈશું. કસૂરી મેથી એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. અને હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે દહીં, મલાઈ અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે શાકમાં એડ કરીશું તો શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે અને આ શાક પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું બને છે. તો આ રીતે પેસ્ટ પણ તૈયાર છે. સાથે આપણે કાંદા અને કેપ્સિકમને પણ થોડા એવા સાથે લઈ લઈએ. તો પેનમાં ત્રણ સ્પૂન જેવું તેલ એડ કરી, તેલ ગરમ થાય એટલે તેમાં કાંદા અને કેપ્સિકમના ટુકડા કર્યા છે તે એડ કરીશું.
અને ગેસની ફ્લેમ સ્લો રાખી બેથી ત્રણ મિનિટ જેવા સાતળી લેશું. તો આ કાંદા અને કેપ્સિકમને આપણે સિત્તેર ટકા જેવા કૂક કરીશું, વધારે નહીં સાતળીએ, થોડો ક્રન્ચી એવો રહે એટલે શાક છે વધારે સારું લાગે. પણ જો તમને વધારે સોફ્ટ એવા જોઈએ તો તમે વધારે પણ સાતળી શકો છો. અને આ રીતે સાતળવાથી કેપ્સિકમનો કલર છે એકદમ સારો રહેશે અને શાક પણ ખૂબ જ સારું એવું લાગે છે. તો હવે કેપ્સિકમ અને ડુંગળી છે એકદમ સારા એવા સતળાઈ ગયા છે, તો આપણે તેને એક પ્લેટમાં એડ કરી દઈએ. અને હવે એ જ તેલમાં એક પિંચ હિંગ સાથે ડુંગળી કટ કરીને રાખી છે તે એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ જેવું આપણે તેને સાતળીશું એટલે ડુંગળી એકદમ સારી એવી સતળાઈ જશે. અને ડુંગળી આપણે આ રીતે ઝીણી કટ કરીને લેવાની છે અને જો તમારે પેસ્ટ બનાવવી હોય તો પેસ્ટ પણ બનાવી શકો છો. અને હવે ડુંગળી પણ સારી એવી સતળાઈ ગઈ છે, તો હવે તેમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તો એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને સાતથી આઠ લસણની કળીને આ રીતે ક્રશ કરીને લીધા છે તે એડ કરીશું. અને આદુ અને લસણ એકદમ સારા એવા સતળાઈ જાય એટલે તેમાં એક મોટી સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું, ચણાનો લોટ અથવા બેસન. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી લોટનો થોડો એવો કલર બદલાઈ ન જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે શેકી લેવાનો છે. તો શાકની ગ્રેવીમાં થોડો ચણાનો લોટ એડ કરવાથી ગ્રેવી એકદમ થિકનેસ અને ક્રીમીનેસ એવી આપે છે અને શાક ધાબા સ્ટાઇલ જેવું બને છે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, લોટનો કલર પણ બદલાઈ ગયો છે. તો આપણે જે બે મીડિયમ સાઇઝના ટમેટાના ઝીણા ટુકડા કરીને રાખ્યા હતા તે એડ કરીશું અને આ રીતે બેથી ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું એટલે ટમેટા છે એકદમ સારા એવા સતળાઈ જશે. તો હવે ટમેટા એકદમ સારા એવા સોફ્ટ થઈ જાય તેના માટે આપણે ઢાંકણ બંધ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે એકાદ વાર તમારે ચલાવી લેવાનું, કેમ કે આપણે આમાં બેસન એડ કર્યું છે એટલે તે નીચે ચીપકી ન જાય, એટલે તમારે વચ્ચે એકાદ વાર ચલાવી લેવાનું. અને હવે તમે જોઈ શકો છો ટમેટા પણ સારા એવા સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવીમાં સારી એવા મિક્સ પણ થઈ ગયા છે. તો હવે શાકનો કલર સારો આવે તેના માટે હું અડધી સ્પૂન કાશ્મીરી મરચું એડ કરું છું, પણ જો તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. માત્ર મેં કલર માટે જ એડ કર્યું છે. અને એકદમ સારી રીતે મિક્સ કરી તેમાં જે દહીંની મસાલા પેસ્ટ બનાવી છે તે એડ કરીશું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે મસાલા પેસ્ટને તેલમાં સાતળવાથી તેનો સ્વાદ અને તેનો કલર ખૂબ જ સારો આવે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સારો એવું લાગે છે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ આપણે સાતળી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. અને આ રીતે તમે બેથી ત્રણ મિનિટ જેવું સાતળશો એટલે પેનમાંથી તેલ છે તે અલગ દેખાવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે ગ્રેવીમાં તેલ અલગ દેખાવા લાગ્યું છે, એટલે તેમાં વન ફોર કપ જેટલું પાણી એડ કરીશું. તો આ રીતે જે બાઉલમાં આપણે પેસ્ટ બનાવી હતી તેમાં પાણી એડ કરી હવે આપણે આ ગ્રેવીમાં એડ કરીશું. તો થોડું પાણી એડ કરવાથી શાકમાં સારો રસો બનશે, પણ તમારે ગ્રેવી થીક કે પતલી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. અને આ રીતે બેથી ત્રણ મિનિટ સતત ચલાવતા જશો એટલે ગ્રેવી છે મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જશે.
અને હવે જે આપણે કેપ્સિકમ અને કાંદાને આ રીતે ટુકડા કરીને ફ્રાય કરી લીધા હતા તે એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું, એટલે ગ્રેવીની ફ્લેવર છે તે ડુંગળી અને મરચાંમાં આવી જશે. અને હવે આ શાકમાં આપણે દહીં અને ટમેટાં પણ એડ કર્યા છે, તો ખટાશનું બેલેન્સ રહે તેના માટે અડધી સ્પૂનથી થોડી ઓછી શુગર એડ કરીશું, પણ જો તમારે સ્કીપ કરવી હોય તો પણ તમે કરી શકો છો. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું, એટલે આ રીતે પેનમાં તેલ અલગ દેખાવા લાગશે, તમે જોઈ શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઉપર થોડા લીલા ફ્રેશ ધાણા એડ કરીશું. તો એકદમ ટેસ્ટી એવું શાક પણ તૈયાર છે. તો જો આ રીતે તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે, એટલું ટેસ્ટી એવું બને છે. અને જો ઘરમાં કંઈ શાક ન હોય અને ઝટપટ બનાવવું હોય તો આ રીતે કેપ્સિકમ કાંદાનું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.